જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર દૂર કર્યા બાદ હવે ત્યાંની તસવીરો બદલાઈ રહી છે. જે ઘરોમાંથી અફઝલ આવતો હતો ત્યાં હવે તિરંગો લહેરાતો જોવા મળે છે. આ દરમિયાન શોપિયામાં આતંકવાદીઓના પરિવારજનો પણ પ્રજાસત્તાક દિવસે તિરંગો ફરકાવતા જોવા મળ્યા હતા. આજે અમે તમને એવી તસવીરો દેખાડીશું કે તે જોઈને તમને પણ લાગશે કે ખરેખર ખીણમાં શાંતિનો પવન ફૂંકાઈ રહ્યો છે.
જમ્મુ કાશ્મીરમાં ફરકાવવામાં આવ્યો તિરંગો. આતંકવાદથી પીડિત વિસ્તારમાં પણ થઈ પ્રજાસત્તાકની ઉજવણી. આતંકવાદીઓના પરિવારોએ પણ ફરકાવ્યો ત્રિરંગો. જમ્મુ અને કાશ્મીર ખરેખર બદલાઈ રહ્યું છે. કલમ ત્રણસો સિત્તેર દૂર કરવાની અસર દેખાઈ રહી છે. હવે આતંકવાદીઓના પરિવારો પણ શાંતિ વિશે વાત કરવા લાગ્યા છે. જ્યાં ગઈકાલ સુધી પાકિસ્તાની ધ્વજ ફરકાવવામાં આવતા હતા, જ્યાં ત્રિરંગો ભાગ્યે જ દેખાતો હતો, ત્યાં હવે ભારતીય ધ્વજ ગર્વથી લહેરાવવામાં આવી રહ્યો છે. જે ઘરોમાંથી બંદૂકો અને આતંકવાદીઓ નીકળતા હતા, ત્યાં હવે ત્રિરંગો લહેરાતો જોવા મળે છે. વાસ્તવમાં ગણતંત્ર દિવસે ખીણમાંથી આવી કેટલીક તસવીરો સામે આવી છે, જેને જોઈ અને હૃદયને શાંતિ મળે છે. ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા આ દ્રશ્યો દક્ષિણ કાશ્મીરના શોપિયા વિસ્તારના છે, જે એક સમયે આતંકવાદીઓનો ગઢ હતો, પરંતુ હવે ચિત્રો બદલાઈ રહ્યા છે. તો બીજી તરફ બારામુલ્લામાં પણ અનેક યુવાનોએ તિરંગા રેલી યોજી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી હતી.
तो हमने बाइक का बाइक रैली जो निकाली है भोजपुर से पलालन तक, तो बहुत ही खुश है, बहुत मज़ा आ रहा है। तो बहुत सारे हमारे नौजवान इसमें पार्टिसिपेट किया, घर से खुद निकले, तो बहुत ही अच्छा फील कर रहे हैं। तो यहाँ पर आज माहौल भी अच्छा है, तो बहुत ही मज़ा आ रहा है।
जो फलालन वो पहले गांव माना जाता था जहाँ से खौफ बहुत था, बट शुक्र है ऊपर वाले का और इंडियन गवर्नमेंट ने पूरा कंट्रोल किया। आज ये भी बड़ा ताउन करे इसमें।
હવે વાસ્તવિકતા એ છે કે જમ્મુ અને કાશ્મીરનું વાતાવરણ બદલાઈ રહ્યું છે. લોકો આતંકવાદનો માર્ગ છોડી અને શાંતિના માર્ગ પર પાછા ફરવા લાગ્યા છે. હવે આતંકવાદીઓના પરિવારો પણ તિરંગા અને ભારત પ્રત્યે પોતાનો પ્રેમ દર્શાવતા પોતાને રોકી શક્યા નહીં. તો બીજી તરફ અતિ સંવેદનશીલ વિસ્તાર તરીકે ગણાતા લાલ ચોક પર પણ ભારતીય તિરંગાની શાન જોવા મળી હતી.
मैं यहाँ Jammu and Kashmir पहली बार आया, घंटाघर पर पहली बार मैंने झंडा तिरंगा तिरंगा झंडा देख रहा हूँ कि यहाँ पे भी देशभक्ति की जाती है पूरी तरह से और यहाँ पाबंदी कोई ऐसी नहीं है कि कोई दिक्कत आती हो कि जो भारत के नागरिक आप आए यहाँ कोई दिक्कत आती हो। सभी प्रकार की अच्छे से सुविधाएं हैं और, और कोई दिक्कत यहाँ नहीं आती है।
કાશ્મીરના શ્રીનગરમાં આવેલા લાલ ચોકમાં બનેલો ક્લોક ટાવર દેશભરમાં પ્રખ્યાત છે. એક સમયે આતંકવાદીઓ અને ગ્રેનેડના નિશાના પર રહેતો આ વિસ્તાર હવે દરેક રાષ્ટ્રીય દિવસ પર ત્રિરંગાની રોશનીથી ઝગમગી ઉઠે છે.
ભારતના છોતેરમાં ગણતંત્ર દિવસના અવસર પર લાલ ચોકની સામે કેટલાક યુવાનો દેશભક્તિના ગીતો પર ડાન્સ કરતા જોવા મળ્યા. જોવા જઈએ તો લાલ ચોક શ્રીનગરનું મુખ્ય સામાજિક અને રાજનૈતિક કેન્દ્ર રહ્યું છે. આ સ્થાને પણ ઘણી અશાંતિનો સામનો કરવો પડ્યો છે. વર્ષ ઓગણીસો બાણુંમાં ભાજપના નેતા મુરલી મનોહર જોશીએ છવ્વીસ જાન્યુઆરીએ અહીં તિરંગો ફરકાવ્યો હતો. તે દરમિયાન પીએમ મોદી પણ તેમની સાથે અહીં ઉપસ્થિત જોવા મળ્યા હતા. Bureau report, G S T V.